વિજયભાઈ, તમને સર્વાઇકલની પ્રોબ્લેમ હતી, બંને પ્રકારના જે છે હાથમાં દુખાવો થતો, ગરદનની પાછળ દુખાવો થતો અને સાથે સાથે કમર એટલે કે સ્પાઇનમાં અને કમરના પણ દુખાવો થતો અને ખૂબ થાક લાગતો, ઊભી ન શકાતું, હાથથી કામ ન થઈ શકતું, આ બધા પ્રોબ્લેમ હતા.
હા સર. જી સર. જી સર. સ્પાઇનમાં ને, હા જી સર. જી સર. જી, હા જી સર. જી સર.
બરાબર?
હા, એને એક લાસ્ટ એક વર્ષથી થતું હતું મતલબ.
કેટલા વર્ષથી હતા ભાઈ? તો તમને સર્વાઇકલમાં ને એમાં જે છે એ વિજયભાઈ શું તકલીફ થતી તમને?
સર્વાઇકલમાં મારા બેક પેન થતું, પ્લસ પાછળ ખંભામાં પ્રોબ્લેમ હતા બંને, અને એના સિવાય આપણે જે નળી ઉપર જે દુખતું પાછળ, એનાથી એટલો દુઃખ થતો કે મારાથી મતલબ સહન ના થતો, અને સ્વભાવ મારો શું એના લીધે ચીડચીડો થઈ ગયો હતો, શું દુખા દુખાવો શું સહન ન કરી શકતો.
બરાબર. અને ઉઠવામાં ને ચાલવામાં ને એમાં શું તકલીફ?
અને જેમ નીચે હું જમવા માટે બેસતો તો ઊભા મતલબ સપોર્ટ વગર હું ઊભો ના રહી શકતો, કોઈ બી સોફાનો યા એ રીતે એમાં ઊભો થાય તો પાંચ મિનિટ તો મતલબ એવું બહુ ઊભો જ રહેવું પડતું, એવું એવું દુખતું જ્યાં સુધી પૂરો આપણે સ્થિરમાં આવતા ત્યાં સુધી તો હાલત ખરાબ થઈ જતી. પછી તેને લેવલ થતું, પછી હું થોડો.
કમરમાં ને પગમાં એટલો બધો દુખાવો થતો તમને?
હા, પગમાં બી મતલબ બહુ દુખતો હતો, પગ પગમાં બી વધારે દુખતો હતો. પગના જે તળિયા, પછી પછી આપણા જે શોલ્ડર હતા, અને શોલ્ડરમાં ઘણી વખત તો એક સાઈડ એવું થઈ જતું કે આપણે ઊભા ન થાય અને આપણા હાથ પગ સૂન થઈ જતા વધારે.
બરાબર. અને નબળાઈ કેવી લાગતી?
જેમ આપણે એસીમાં બેસીએ ને તો એમાં શું આપણું હાથ પગ સૂન થઈ જતા વધારે, ને આમ હાથમાં એવી ખારી આવતી કે આપણને એવું લાગે કે આપણે મતલબ કે આપણે પેરાલિસિસ ના થાય એ ટાઈપની મતલબ ખારી આવતી.
એટલો બધો હાથમાં ખાલી ચડી હતી, પગમાં પગમાં પણ એટલી જ ખાલી ચડી.
હા, પગ હા પગમાં પણ એવી આવી જતી. એ થાક એટલે એવી થાક લાગતો કે આપણે સીધા સૂઈ જઈએ, મતલબ એવું લાગે કે આપણે સીધા બેસી જઈએ, આપણે બીજું કંઈ કરવાની ઈચ્છા ના થતી.
અને તમને થાક કેવો લાગતો?
જેમ પંદર મિનિટ આપણે ઊભા રહીએ ફિલ્ડમાં, પણ પછી પંદર મિનિટ પછી જ્યાં એવું લાગે તો આપણે સીધા બેસી જતા, મતલબ એ કામ કરવાની ઈચ્છા ના થતી. મતલબ જે આપણે મેન ઇન્ટરેસ્ટથી કામ કરીએ ને એ ઇન્ટરેસ્ટ ના થાય તો બાય ફોર્સ કામ કરતા, એવું લાગે કે આપણે જબરજસ્તી કામ કરીએ.
ટૂંકમાં આખો દિવસ થાક અને આળસ રહેતી.
હા, થાક, આળસ ને સુસ્તીના લીધે શું બીજા કામ બી આપણે ઘરના કામ કરવામાં આપણે હેલ્પ બહુ ઓછા થતા.
બરાબર. અને હવે જ્યારે આપણે સંજીવનીમાં તમે આવ્યા અને આપણે બે પંચકર્મ સારવાર કરી, બરાબર?
હા. હા,
એ બે પંચકર્મ સારવારને એક મહિનાની દવા પછી તમને ત્યારે કેટલો ફરક લાગે?
અત્યારે મને બહુ ઘણો ફરક છે. અત્યારે હું કન્ટિન્યુ આઠ દસ કલાક બી ઊભો રહું છું, મને કાંઈ ફરક નથી પડતો. અને મારે, હા, પહેલે અડધો કલાક ઊભા માટે મારે ગોતવું પડતું કે આ બેસું ક્યાં, મતલબ એવી કન્ડિશન હતી.
અચ્છા, પહેલાં તમે અડધી કલાકે ઊભા ન રહી શકતા ને
પણ અત્યારે તો એવી કન્ડિશન આઠ નવ કલાક હું આમ રોજ એટલી વાત તો મોબાઈલ ઉપર બી કન્ટિન્યુ મારી ચાલુ હતો, એમાં મને કાંઈ ફરક ના પડતો. ને અત્યારે શું મતલબ જે રીતે જે સ્વભાવમાં બી ઘણો ચેન્જીસ થઈ ગયો, જે મતલબ ચીડચીડો દુખાવો ને એના લીધે શું ચીડચીડો થઈ જતો, ગુસ્સો ઘરવાળા ઉપર ગુસ્સો કરવો ને એ કરવો એ બધું, એના શું એક તો દુખાવો એટલો હતો મારાથી સહન ના થતો. પણ અત્યારે અહીંયા કરવા પછી પંદરથી વીસ દિવસ મારા નેચરમાં બી ઘણો ફરક પડ્યો છે ને શરીરમાં તો હંડ્રેડ પર્સન્ટ ફરક પડ્યો જ છે. એના સિવાય બીજી મારી એક્ટિવિટીમાં બી ઘણી ચેન્જીસ થઈ ગયા છે મતલબ.
હવે પહેલાં કરતાં શરીરમાં સ્ફૂર્તિ લાગે છે?
હા, પહેલાં કરતાં મને વધારે ફૂર્તિ લાગે છે. અને હમણાં હવે જેમ કંપનીથી આવે પછી બી બીજા કામ કરવાની ઈચ્છા થાય. પહેલાં તો બીજું કંઈ કરવાની ઈચ્છા જ ના થતી, કાંઈ સીધા આવીને એવું લાગતું કે ચાય પીને સૂઈ જાઓ બસ, બીજું કાંઈ નહીં, આ જમીને સૂઈ જાય.
ખૂબ થાકી જવાતું એમ ને?
હા, એટલું થાકી જાય. પણ હવે હવે બીજા કામમાં બી ઇન્ટરેસ્ટ થાય છે.
સર્વાઇકલ ને કમરમાં કેટલો ફરક પડ્યો?
હમણાં એંસી ટકા જેટલું થઈ ગયું છે સાહેબ, એંસી ટકાથી વધારે જ રિકવર છે, એટલે હંડ્રેડ પર્સન્ટ જ સમજી લો.
બરાબર. સર્વાઇકલનો સર્વાઇકલનો દુખાવો અને કમરનો દુખાવો એ ઘણો બધો ફરક પડી ગયો.
હા, એમાં ઘણો ફરક પડ્યો. નહીં તો શું એમાંથી શું ઊભાતું નહીં, મતલબ જે દુખાવો થતો તો પછી નીચે સુવાતું, પણ સુવાતા તો નીંદ ના આવે, કારણ દુખાવાને લીધે પછી નીંદરમાં બી પ્રોબ્લેમ થાય ને તો આપણને સર.
દુખાવાને કારણે તમને ડોક ડોકના દુખાવાને કારણે નીંદર ના આવી શકતી હોય.
હા, નીંદર ના આવે. શું વધારે દુખાવો તો આપણે નીંદર ના જ થાય ને.
સરસ. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ, ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. અને સંજીવનીમાં જે પંચકર્મ સારવાર થાય છે એના વિશે તમે શું કહેવા માગો? આપણી સારવાર છે ને તદ્દન અલગ છે. જેમ કે જો તમે મુન્દ્રાથી આવો છો, તમે આવીને કરાવી શકો ને પાછા જઈ શકો, બરાબર છે?
હા, ના
કોઈ જાતનો થાક નહીં, આળસ નહીં, નબળાઈ નહીં, શરીરમાં સ્ફૂર્તિ લાગે એવી આપણી સારવાર છે.
ના ના
તમને કેવો અનુભવ થયો એ કહો.
ના ના બહુ સારી સારવાર છે અને બધા સ્ટાફનો અને બધાનો સપોર્ટ સારો છે બધું. મતલબ મારા હિસાબે તો મને આ ફર્સ્ટ જ આવી સારી સારવાર મળી છે. બાકી તો બીજી જગ્યાએ મેં ઘણા હોસ્પિટલ જોયા છે, પણ આવી રીતે મતલબ બધાનો સ્ટાફથી લઈને તમારો ને બધાનો સારો બહુ સપોર્ટ ઘણો છે. મતલબ આનાથી શું ઘણો ફરક પડી જાય.
બરાબર છે. અને આપણી પંચકર્મ સારવાર કરો તો તમને કોઈ જાતનો થાક કે નબળાઈ કે એવું લાગતું કે સ્ફૂર્તિ લાગતી, શું લાગતું?
પહેલે નહોતું કર્યું ત્યારે તો થાકી જતા, પણ અત્યારે મતલબ કર્યા પછી એક મહિના પછી મતલબ પૂરી મારી લાઈફ જ મતલબ પૂરી ચેન્જ થઈ ગઈ એમ સમજી લો ને.
પંચકર્મે તમારી આખી લાઈફ ચેન્જ કરી દીધી.
હા, અને એના એના પહેલે મારી વાઈફે બી, મારા વાઈફને બી લાસ્ટ ત્રણ વર્ષથી પ્રોબ્લેમ હતો, પણ એણે એનો ફિઝિયો ને એ ચાલુ હતું ને ડૉક્ટરોને બી બતાવ્યા, એને બોમ્બેથી બી એડવાઇસ લીધી, અમદાવાદના ડૉક્ટરોને બી લીધું. એ એમણે ઓપરેશનનું કીધું હતું, પછી અમે ઓપરેશન ઉપર વધારે ધ્યાન ના આપ્યું, ફિઝિયો કર્યો. મારા ખ્યાલથી બે વર્ષ, દોઢ બે વર્ષ ફિઝિયો બી ચાલ્યો એનો. પણ એના પછી શું અમને અહીંયાનું એડ્રેસ અમને ઓનલાઈન ખબર પડી, તો ઓનલાઈન પછી અમે પછી અહીંયા આવ્યા અને એના પછી એને ત્રણ પણ પંચકર્મ કર્યા એના પછી એમાં બી સિત્તેરથી સાઠથી સિત્તેર ટકાનો ફરક પડી ગયો.
તમારા વાઈફને પણ સર્વાઇકલના પ્રોબ્લેમ એંસી ટકા.
હા, એમાં બી એને બી એને બી હાલત પર એની હાલત તો બહુ ખરાબ હતી, મતલબ એ તો બેડ ઉપર હતી ત્રણ મહિના તો, પણ અત્યારે એકદમ નોર્મલ રીતે કરે છે. અત્યારે એમની બી કન્ડિશન બહુ સારી છે.
પંચકર્મ એ તમારા બંનેની ફેમિલી લાઈફ ખુશ કરી.
ના ના, એ હંડ્રેડ પર્સન્ટ સર, એમાં કોઈ શક જ નથી. પંચકર્મ બધાને જ કરવું પડે. હું તો કહું એમાં નોર્મલ માણસ બી વર્ષમાં એકવાર બી કરતો તો એના માટે બી પૂરી શરીરમાં સ્ફૂર્તિ રહે.
આપણે જે સંજયભાઈ, આપણે વિજયભાઈ જે પંચકર્મ કરાવી છે ને એમાં બધું અલગ હોય છે. જેમ કે એમાં કોઈ થાક નથી લાગતો, શરીરમાં સ્ફૂર્તિ વધે છે, તમે રૂટીન કામકાજ સાથે પણ કરી શકો છો. એ તમે અનુભવ્યું હશે, તમે મુન્દ્રા જાઓ, ટ્રીટમેન્ટ કરીને જાઓ, આરામથી બધું થઈ શકે, બરાબર?
બરાબર. હા હા, બધું આરામથી થઈ જાય છે. એમાં આપણે એ ટાઈમમાં આપણું બધું થઈ જાય છે. ટાઈમ ટુ ટાઈમ કામ છે, જે ટાઈમ આપે એ ટાઈમ ઉપર આપણું કામ બી થઈ જાય છે. જેટલા વાગે આપણે ટ્રીટમેન્ટ માટે બોલાવે, જેટલા વાગે બોલાવીને ચાલુ ચાલુ થઈને આપણો ટાઈમ જેટલા વાગે આપણે બે કલાક યા દોઢ કલાકનો ટાઈમ હોય એના અંદર આપણું કામ બધું પતાવીને આપણે કરી શકીએ છીએ. એટલે આપણું બીજું આપણું રૂટીન બી થઈ જાય સાથે સાથે.
ઠીક છે, ધન્યવાદ વિજયભાઈ, નમસ્તે.
ઓકે સાહેબ, thank you sir.